લાલો જોવા જાય. લાલો કે ઓલા આપણે હેરીમ રહી ગઈ.
હું હેરીમાં રહી ગઈ?
તો એને હું લેવા જોવા જાવ?
એ લાલો છે કે કે હાલો લાલો જોવા જઈએ, હાલો લાલો જોવા જઈએ.
લાલો.
તે હું એ કહું છું, હાલો આપણે સંભાબેન લાલો જોવા જઈએ.
પણ લાલાનું કંઈક નામ હશે ને? લાલો જોવા જાય પણ લાલાનું શું જોવા જવાનું કારણ?
એ બા, ઈ લાલો નહીં, લાલો પિક્ચરનું નામ છે.
પિક્ચરનું નામ લાલો?
હા હા, કૃષ્ણ ભગવાનનું પિક્ચર છે.
કૃષ્ણ ભગવાનનું, દ્વારકા વાળા?
હા.
તો દ્વારકા મંદિર દેખાડશે ને?
હા, દેખાડશે.
આપણે જાવું છે લાલો જોવા.
જાવું છે.
ને લાલો લાલો કરે, હું તો હાલો આપણે લાલો જોવા જઈએ.
હું તો ઊંધી કે આ દ્વારકાના લાલો.
પણ આવી ખબર છે કે હા, દ્વારકાના લાલો બતાવે છે.
તો સારું ને, બસ તો આપણે દ્વારકાના દર્શન થાય.
પોગી જ ગયા દ્વારકા.
હા, દ્વારકા પગી ગયા માન માન.
હા, એમ.
ભૂલવું નથી, ગમે એટલી ટિકિટ હોય.
હા, ગમે એ હોય.
પણ જાવું છે આપણે.
જાવું છે.
ભલે બધા ગમે એમ કે, પણ આપણે
આપણે છે ને કોઈ ન આવે તો બે ડોહ્યું.
બે ડોહી જાવું, પણ જાવું છે.
જાવું છે લાલો.
હવે દ્વારકા જોઈએ હવે ત્યાં ન રહે.
ન રે, જાય લાલો જો.
હા.
કોઈ કેવું હેરીમાં?
હેરી નહીં, આપણે બે જાવ. હા, લેવા લઈએ આપણે, હથવારો થાય.
હથવારો થાય આપણે એકલા કરતા.
હા, બે ત્રણ જણા લઈ.
એક તો પેલા તો જાણે આપણી છોકરીને હારે લઈ જાય.
હા.
હા, પછી જે પાડોશી કોઈને આવવું હોય ને એમ કે હાલો, આમ ટિકિટ આપી દેવું તમે, તમે નહીં લેતા.
હા.
આપણે ટિકિટ પણ હારે લઈ જાય.
આપી દઈએ, પણ હારે લઈ જાય. દ્વારકાના દર્શન તો કરાવીએ બધાને, તો આપણને પુણ્ય મળે એમ.
કરે, હા, એમ. એટલે આપણે ટિકિટ લાલો જોવા લઈ જાત્રા થઈ જાય.
ઘેર બેઠા જાત્રા થઈ જાય.
લાલો.
હા, કેટલું ઠંડુ ઠંડુ છે.
વરસાદ હતો તો ઠંડુ હોય.
હા, વરસાદનું છે, વરસાદનું છે ને.
તો ઠંડુ હોય તો છે ને.
હા, તો તમે શું કહો છો? વરસાદ છે તે ઠંડુ છે.
હા, વરસાદ છે ને તે ઠંડુ છે, આ નકર થોડું ઠંડુ હોય.
વરસાદે થોડું ઠંડુ હોય? એસી છે, જોતા નથી? એસી છે, કેવડી મોટી મોટી.
એસી એટલે?
એ એસી કહેવાય. એસી એટલે 80 રૂપિયા નહીં.
તો?
એ એસી કહેવાય.
ઠંડી.
હા, ઠંડુ આવે એનું, હા.
હા, લે લે.
એસી તે 80 રૂપિયા નહીં સમજતા.
બા, આપણે આવ્યા લાલો જોવા, કેવીક મજા આવે છે. હજી શરૂ તો નથી થયું પણ તોય.
બહુ મજા આવે. હું આ
લાલો લાલો જોવાની મજા આવે, પણ શરૂ થાય તો ખબર પડે ને કેવો લાલો છે.
હા, જોઈ. અરે જો થયું શરૂ.
લે, થઈ ગયું શરૂ.
કે કેટલું વરસાદ આવે તો ઠંડુ. મેં કે વરસાદનું ઠંડુ નથી, આ એસી છે. તો કે એસી શું કહેવાય? મેં કે 80 રૂપિયા નહીં એમ, એસી આ એસી ઠંડુ.
એસી કહેવાય.
મને થયું આ વરસાદ છે ને તે કેટલું ઠંડુ છે, કેવું સરસ છે. તો હારું, તાર બાજુ આવું કીધું મને.
મજા આવી હો બેન.
પણ આમ જો શરૂ થઈ ગયું, હવે આપણે પછી પાછું ઉતારશું.
મજા આવે, શરૂ થયું તો મજા આવવા માંડી એમ.
બા, આપણે પિક્ચર જોઈને આવ્યા હવારે, તો કેવું લાગ્યું લાલો પિક્ચર?
બહુ સરસ લાગ્યું, બહુ બહુ સારું. હું હું જોવા મળ્યું કયો?
અરે જો, અમે ત્યાં દ્વારકાના દર્શન થયા, ડાકોરના ઠાકોર.
ઠાકોર.
હા, નામા કુંડના દર્શન કરાવ્યા, આખા જુનાગઢના દર્શન કરાવ્યા, રિક્ષા લઈ લાલા એ લાલા ફેરવો.
લઈને. લાલા લાલા ફેરવો, પાછા દ્વારકાધીશના દર્શન કરાવ્યા.
દ્વારકાધીશના, રણછોડરાયના દર્શન, બિલખાના દર્શન કરાવ્યા.
બિલખાના રોડના દર્શન કરાવ્યા.
બહુ સરસ છે લાલો પિક્ચર એટલે
લાલો, એમાં કાંઈ ન ઘટે.
ઘટે જ નહીં કાંઈ, અને જોવા જેવું છે.
છે.
અને જોવા જાજો.
જાજો ને આમાં આમ ગઢિયાને તો જોયા જેવું જ છે.
હા, ગઢિયાને તો જોવાનું જ બતાવજો જ.
બતાવજો. લાલો એટલે લાલો, એમાં તમારે લાલો કયો એટલે કાંઈ એમાં બસ ઘટે જ નહીં.
ઘટે જ નહીં. બહુ આનંદ, મજા આવી.
મજા આવી, બહુ મજા આવી.
બહુ મજા આવી.
આવું પિક્ચર બીજી વાર સડે ને તો અમને લઈ જાજે.
અમને તેમ થયું કે દ્વારકામાં જઈને બેઠા છીએ.
હા.
ટોકીઝમાં નથી ગયા.
ટોકીઝમાં નથી ગયા.
જુનાગઢ ને દ્વારકા ગયા હતા.
જુનાગઢ ને દ્વારકા.
હવે આવું બીજું સડે જાવું ને જોવા.
હા, જાવ જ હોય ને.
ધાર્મિક.
ધાર્મિક ફિલ્મ હોય એટલે
હવે તે પિક્ચર મૂકવું જ નથી ધાર્મિક સડે એટલે.
હા, એમ. ગુજરાતી હોય એટલે કેવાય હાલો, ઉપાડો અમને.
જવાનું. અત્યાર સુધી ઘરમાં ને ઘરમાં ખબર નહોતી પડતી.
નહોતી પડતી. સાચી વાત છે.
બહાર નીકળે એટલે ખબર પડે ને.
સાચી વાત છે.
ઓકે, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
લાલો એટલે લાલો.